અંકલેશ્વરમાં એક જ આરટીઓ રજીસ્ટ્રેશન પર ફોર્સ ટ્રાવેલ્સ નામની ત્રણ ગાડી અંકલેશ્વરમાં દોડતી હતી. વાહન ચેકિંગ દરમિયાન ગાડીનો આરટીઓ રજીસ્ટ્રેશન નંબર ચેક કરતા એન્જિન નંબર અલગ અલગ આવતા ભાંડો ફૂટ્યો હતો. ટ્રાન્સપોર્ટર કમ ડ્રાઈવરની ધરપકડ કરી તો અન્ય એક ગાડી પણ જપ્ત કરી હતી. આરટીઓમાં રૂપિયા ન ભરવા પડે માટે આ કારસ્તાન રચ્યું, પણ પોલીસની ગુજકોપ એપ્સે ભાંડો ફૂટ્યો હતો. આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ વાહન ચેકિંગમાં જૂના નેશનલ હાઈવે આઠ પર મહાવીર ટર્નિંગ વિસ્તારમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે ફોર્સ ટ્રાવેલર્સની રજિસ્ટ્રેશન નંબર જીજે એ એકવીસ ટી અઠ્ઠાણું એકત્રીસ નંબરની પ્લેટ ધરાવતી ગાડી ગડખોલ બ્રિજ નીચેથી મહાવીર ટર્નિંગ તરફ આવી રહી છે, જે આધારે ગાડી રોકી હતી અને ચાલક વિજય ધનસુખ પટેલ ગાડીના દસ્તાવેજ માંગતા તેને ગાડીના કાગળો આપ્યા ન હતા, જેમાં ગાડી જીજે એ એકવીસ ટી અઠ્ઠાણું એકત્રીસ તેમજ એન્જિન નંબર ડી અઢાર ત્રાણું અઠ્ઠાવીસ એકત્રીસ તેમજ ચેસિસ નંબરનો ગુજકોપ એપ્સમાં તપાસ કરતા બંને અલગ બતાવી રહ્યા હતા. જે આધારે ગાડી ચાલક વિજયની કડક પૂછપરછ કરતા પોલીસે જે ગાડી પકડી છે તેનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર જીજે સોળ એયુ ઓગણસાઠ ત્યાસી છે અને ગાડીના પૂરતા કાગળિયા ન હોવાથી તેને આ નંબર પ્લેટ લગાવી છે. વધુમાં તેની ગાડીની વેલિડિટી પૂર્ણ થઈ જવાની સાથે તેનો ખર્ચ વધુ હોવાથી તેને અન્ય બે ગાડી પર પણ એક જ ફોર્સ ટ્રાવેલર્સ નામે રજિસ્ટ્રેશન નંબર જી જે એ એકવીસ ટી અઠ્ઠાણું એકત્રીસ લગાવી અવારનવાર ફેરવતો હતો. તેની પાસે ત્રણ ગાડી પૈકી જી જે એ એકવીસ ટી એ અઠ્ઠાણું એકત્રીસ, જી જે સોળ એયુ ઓગણસાઠ ત્યાસી અને જીજે એકવીસ વી ત્રેપન ચોપન નંબરની ગાડી છે. એક સરખી ગાડી હોવાની સાથે તેના નંબર પણ એક સરખા કરી તે અવારનવાર ફેરવતો હતો. જે આધારે બી ડિવિઝન પોલીસે એક સરખા બનાવતી નંબરવાળી ત્રણ ગાડી પૈકી બે ગાડી સાડા ચાર લાખની જપ્ત કરી હતી. તેમજ હાલ ગાયત્રીનગર સુરવાડીના મૂળ હાંસોટ સુણેવ ખુર્દ નામના ગામના વિજય ધનસુખ પટેલની ધરપકડ કરી વધુ તપાસ આરંભી હતી. આરટીઓ ખર્ચ બચાવવા માટેના આર્થિક ફાયદો મેળવવા સમગ્ર કૃત્ય કર્યું હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું.